દેવગઢ બારિયા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કુસ્તી સ્પર્ધા યોજાઈ. ગુજરાત સરકાર શ્રીના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર પ્રેરિત સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, ગાંધીનગર આયોજિત તેમજ જિલ્લા રમતગમત અધિકારીની કચેરી, દાહોદ દ્વારા સંચાલિત 67મી શાળાકીય રાજ્યકક્ષા કુસ્તી અંડર 19 ભાઈઓ તથા બહેનોની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાતના તમામ જિલ્લામાંથી આ સ્પર્ધામાં ખેલાડીઓએ ભાગ લીધો હતો. આ સ્પર્ધાનું આયોજન દેવગઢ બારિયા રમતગમત સંકુલ ખાતે થયું. આ સ્પર્ધામાં ખેલાડીઓએ ભાગ લીધો. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ સુશ્રી અરવિંદાબેન પટેલિયા, જિલ્લા રમતગમત અધિકારી શ્રી અમરસિંહ રાઠવા, જિલ્લા રમત વિકાસ અધિકારી શ્રી ઉષા ચૌધરી, પ્રાંત યુવા અધિકારી શ્રી અશોક પટેલિયા, અગ્રણી શ્રી હરેશભાઈ, અગ્રણી શ્રી સામંતભાઈ તેમજ વિવિધ શાળાના વ્યાયામ શિક્ષક શ્રીઓ, કોચ શ્રીઓ તથા વાલીઓ સ્પર્ધામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર કિશન મોનિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.